નમસ્કાર મિત્રો, સંવિધાન કેરિયર એકેડમીની યુટ્યુબ ચેનલ પર હું દીક્ષિત પટેલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. જેવી રીતે આપણને ખબર જ છે કે આપણે યુટ્યુબ પર ઇતિહાસની એક ટૂંકી, મતલબ થોડાક સમયમાં આપણને એક મેક્ઝિમમ પરીક્ષાલક્ષી કન્ટેન્ટ આપવાવાળી એકદમ ક્વિક સેશન શ્રેણીની શરૂઆત કરેલી છે. એમાં ઇતિહાસના વિષયમાં એક સોપાન આગળ તરફ આજે આપણે વધવું છે, બરાબર છે. એના પહેલાં આપણે થોડીક આપણી એકેડમીની ચર્ચા કરી લઈએ. સંવિધાન એકેડમી, સંવિધાન કેરિયર એકેડમી અને ડૉક્ટર vikalp kotwal સરનું નામ આપણે જાણીએ જ છીએ. 14 વર્ષથી એમને ભણાવવાનો કેરિયર આ એકેડમીનો અનુભવ છે. સ્પર્ધાત્મક પરીક્ષા ક્ષેત્રે આપણી સંસ્થા એકદમ પાયોનિયર છે. સંસ્થા તો છે જ, બટ સાથે સાથે આપણા જે પબ્લિકેશન્સ છે એનું પણ એક આગવું વિશેષ સ્થાન છે. જે પણ લોકો તૈયારી કરે છે એમને તમે પ્રતિભાવ લઈ જોજો. આપણા પુસ્તકો હોય કે આપણા ક્લાસનું કોચિંગ હોય, એમનું માર્ગદર્શન હોય. બહુ ઓછી એકેડમીઝ હોય છે કે જે એકદમ ઓનેસ્ટીથી આ ફિલ્ડમાં છે અને એમાંથી આપણે એક છીએ, બરાબર છે. તો જે પણ વિદ્યાર્થી મિત્રોને આપણી સાથે જોડાવવું હોય અને પોતાનું સ્વપ્ન સાકાર કરવું હોય તો ડેફિનેટલી ચોક્કસથી એકવાર આ સંસ્થાની મુલાકાત લઈ જોજો, તમને કંઈક ને કંઈક ઇન્સાઇટફુલ માહિતી મળશે, બરાબર છે. અને આપણી આગામી જે બેચીસ છે અને આપણા જે પબ્લિકેશન્સ વિશે વધુ માહિતી મેળવવા માટે આપણે તમે સંસ્થાનો સંપર્ક પણ કરી શકો છો. તો આજના વિષય તરફ આગળ વધીએ. આજે આપણે વાત કરવી છે રાષ્ટ્રકૂટ એમ્પાયર અથવા તો રાષ્ટ્રકૂટ વંશની વાત કરવી છે. દક્ષિણનો રાજવંશ છે, એના જે એરિયા વિશે અને એના મહત્વ વિશે જો ચર્ચા કરીએ મિત્રો, તો ઇતિહાસમાં મિત્રો એક અગત્યનો રાજવંશ છે. હવે આપણને ખ્યાલ છે કે ગયા લેક્ચર, બરાબર, છેલ્લા બે લેક્ચરની આ ક્વિક સેશન્સ તમે રેગ્યુલર જોતા હોવ તો આપણે દક્ષિણ ભારતના રાજવંશોની શરૂઆત કરેલી છે. તમે કોઈ પણ જગ્યાએ જ્યાંથી પણ તમે એને ફોલો કરતા હોય, બરાબર છે, કોઈ ઓફલાઈન ક્લાસીસ હોય કે ઓનલાઈન ક્લાસીસ હોય, તો એક પરિમાણ આપું છું, તમે જોઈ જોજો, બહુ ઓછા લોકો આ બધા રાજવંશોના કવર કરતા હોય છે. કહેવાય ને કે ભાઈ વિહંગાવલોકન હોય કે પછી ના હોય ઉપર ઉપરથી કે ભાઈ જે રીતે કવર કરતા હોય એ રીતે કવર કરતા હોય છે, આપણે એ બધી કોમેન્ટ કરતા નથી, બટ અગત્યનું છે જે આ રાજવંશો છે ક્યાંક ને ક્યાંક સંકળાયેલા છે. બની શકે કે એમાંથી પ્રશ્નો ઓછા પૂછાય એક્ઝામ્સમાં, બટ જો તમારે ઓવરઓલ વ્યૂ તમારે સમજવો હોય ઇતિહાસનો, ખાસ કરીને દક્ષિણ ભારતના ઇતિહાસનો, તો તમારે આ રાજવંશોના ભણવા ખૂબ જ જરૂરી છે. એમાં જો કે રાષ્ટ્રકૂટ વંશનો તો એકદમ સારો એવો પ્રશ્ન પણ પૂછાય છે, કેમ કે ઇલોરા કેવ્સ છે એની સાથે સંકળાયેલી છે. પણ બીજા જે નાના નાના રાજવંશો છે દક્ષિણ ભારતના એ આપણે સમજવાના છે. બહુ જ ટૂંકા ટૂંકા સેશન્સ છે, થોડાક ઓછા પ્રશ્નો પૂછાય છે, પણ એકવાર જો સમજી લઈશું તો તમને દક્ષિણ ભારતના રાજવંશો ઐતિહાસિક દ્રષ્ટિએ સમજવા ખૂબ જ આસાન પડશે. તો શરૂઆત કરીએ છીએ.
અહીંયા આપણને એક મેપ આપેલો છે, અહીંયા ટાઈમલાઈન પણ આપી છે. 750થી 900ની આસપાસનો સમય છે, ઈસવીસનની વાત કરી રહ્યા છીએ આપણે. અને અહીંયા આપણને રાષ્ટ્રકૂટ એમ્પાયરનો એક એરિયાનો મેપ આપેલો છે. તમે જોઈ શકો છો જે દક્ષિણ ગુજરાતથી લઈને તમે આ છે ગ્વાલિયર મધ્યપ્રદેશ સુધી અને આજે મહારાષ્ટ્રનો મોટા ભાગનું શાસન એમનું રહેલું છે, બરાબર છે. આ એમનું રાજનું પ્રતીક હતું, બરાબર છે. દરેક જે રાજવંશો હોય છે, ખાસ કરીને આપણને દક્ષિણના રાજવંશોના પ્રતીક આપણને પૂછાય છે. ગઈ વખતે આપણે પલ્લવોની અને એ બધી ચર્ચા કરી હતી, એમના પ્રતીકો વિશે પણ આપણે જોયેલું છે, બરાબર છે. તો એમનો મેપ છે, એમનું શાસન કેટલા સમયમાં, કેટલા ક્ષેત્રમાં હતું એ અહીંયા દર્શાવેલું છે. માન્યખેટ એમની રાજધાની હતી અને કઈ રીતે અને કઈ રીત, મતલબ કયા રાજાઓ દ્વારા આ વંશનું શાસન કરવામાં આવે છે એના વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ, બરાબર છે. તો આ મેપ છે અને એમનું ચિહ્ન છે. તો હવે આગળ વધીએ. જ્યારે રાષ્ટ્રકૂટ વંશની આપણે વાત કરતા હોઈએ ત્યારે આપણને ખ્યાલ છે કે આપણે શરૂઆત ક્યાંથી કરીએ છીએ, એના વિશે થોડીક બેઝિક માહિતીથી કરીએ છીએ, બરાબર. તો બેઝિક માહિતી શું છે? દક્ષિણ ભારતનો ચાલુક્ય વંશની આપણને ખબર છે કે લાસ્ટ ટાઈમ વાત કરી હતી ને ચાલુક્ય વંશની, એની પડતી થાય છે ત્યારે રાષ્ટ્રકૂટ વંશની સ્થાપના થાય છે. જેમ ઇતિહાસ ગવાહ છે તેમ શું થાય છે, કોઈ મહાન વંશના શાસકનો સેનાપતિ હોય એ જ આગળ જતા શાસક બની જતો હોય, એવી જ ઘટના આપણને અહીંયા જોવા મળે છે, જેમને લગભગ 8મીથી 10મી સદી સુધી અહીંયા શાસન કરેલું હોવાનું આપણને જણાય છે, બરાબર છે. શરૂઆતમાં આ લોકો બાદામી જે ચાલુક્યો હતા એમના શાસનમાં હતા, એ લોકો પોતે સામંત હતા, બરાબર છે. દક્ષિણમાં રાષ્ટ્રકૂટોનું શાસન પાલ અને પ્રતિહાર વંશના સમકાલીન હતું. ઓકે, જ્યારે આપણે રાષ્ટ્રકૂટ વંશના અને વંશની વાત કરતા હોઈએ અને આ સમયગાળાની વાત કરતા હોઈએ ત્યારે એક વસ્તુ આપણે હંમેશા યાદ રાખવાની થાય ઇતિહાસમાં, એક્ઝામ પ્રોસ્પેક્ટિવથી આપણે હંમેશા યાદ રાખવાનું કે આ લોકોના સમકાલીન કયા વંશો ચાલતા હતા, તો પાલ અને પ્રતિહાર વંશ, બરાબર છે. આ જે પેલા કહેવાય ને ગુર્જર પ્રતિહાર, બરાબર છે, એ જ આ છે પ્રતિહાર વંશ. હવે આ લોકોનું હંમેશા લડાઈ પણ થતી રહેતી, બરાબર છે. રાષ્ટ્રકૂટો, પાલ વંશ, બરાબર, ગુર્જર પ્રતિહારો, બરાબર છે. આ ત્રણેયનું શું થતું, આ જે ટ્રાયેંગલ, એનો સંઘર્ષ હંમેશા થતો આવ્યો છે, બરાબર છે. એટલે કેટલીક વાર તમને ઓપ્શનમાં એલિમિનેટ કરવું હોય તો પણ તમને ખ્યાલ આવે, બરાબર છે. આ ત્રણે ત્રણ વંશની જ્યારે વાત થતી હોય તો આ ત્રણે ત્રણ વંશ એકબીજાના સમકાલીન છે એવું આપણને શું હોવો જોઈએ, તો કે ખ્યાલ હોવો જરૂરી છે. ખાસ કરીને કન્નડ ભાષી પ્રદેશમાં આ લોકોનું રાજ્ય શાસનની શરૂઆત હોવાનું મનાય છે. કન્નડ, અત્યારે જે કન્નડ, બરાબર છે, કર્ણાટકાનો જે આસપાસનો પ્રદેશ છે ત્યાંની વાત કરી રહ્યા છે. આ સાથે અશોકના શિલાલેખ સાથે પણ આનો રેફરન્સ જોડાયેલો છે. અશોકના શિલાલેખના અનુસાર તેઓ એક મહત્વપૂર્ણ કુળ રતિકાસ અથવા તો રતિકાસ શબ્દ પરથી રાષ્ટ્રકૂટ જે શબ્દ છે એ ઉતરી આવેલો હોવાનું મનાય છે, બરાબર છે. આવી માહિતી આપણને મળે છે. ઓકે, તો આ પ્રકારે એમનો એક બેઝિક આઈડિયા છે કે રાષ્ટ્રકૂટ વંશ શું છે, બરાબર છે.
એની રાજધાની, એના સ્થાપક, એ બધું આપણે આગળ જોઈએ જ છે, બટ ખાલી આટલું યાદ રાખજો કે રાષ્ટ્રકૂટ, પાલવંશ અને ગુર્જર પ્રતિહાર લોકો એકબીજાના સમકાલીન હતા અને આ ત્રણેય વચ્ચે હંમેશા સંઘર્ષ આપણને જોવા મળે છે. ઓકે, ચલો નેક્સ્ટ જુઓ, આના સ્થાપકની તમે વાત કરી લો તો આના સ્થાપક કોણ હતા? તો કે દંતી દુર્ગ અથવા એના દંતી વર્મન પણ કહેવામાં આવે છે, જેમને 735થી 756 ઈસવીસન સુધી શાસન કરે છે. બરાબર છે? એ પોતે આ સામ્રાજ્યના સંસ્થાપક હતા. બાદામીના ચાલુક્યોના, બરાબર, કીર્તિવર્મન નામનો એક શાસક હતો, એને હરાવીને સ્વતંત્ર સામ્રાજ્યની આ વ્યક્તિ સ્થાપના કરે છે. એને આરબોના આક્રમણોના નિષ્ફળ બનાવે છે અને જેથી ચાલુક્ય શાસક વિક્રમાદિત્ય તેને પૃથ્વીવલ્લભ અને ખંડવાલોકની ઉપાધિ આપે છે. જનરલી તમે આ પૃથ્વીવલ્લભ જે ટાઇટલ છે એ જે મધ્યપ્રદેશની આસપાસનો જે એરિયા છે એમાં જે રૂલર હોય, બરાબર છે, એના પર તમે જોતા હશો. બરાબર છે? હવે આપણને ખબર છે કે વિક્રમાદિત્ય પણ એક ટાઇટલ છે, હે ને? વિક્રમાદિત્ય પણ જેમ કે ચંદ્રગુપ્ત દ્વિતીયને પણ આપણે વિક્રમાદિત્યના ટાઇટલ તરીકે નવાજીએ છીએ. એવું કહેવાય છે કે ટોટલ 12 વિક્રમાદિત્ય થઈ ગયા અને આ બધા ટાઇટલ છે આપણે યાદ રાખવાના રહે છે. પણ એટલું આપણે શોર્ટમાં એટલું યાદ રાખીશું, રાષ્ટ્રકૂટ વંશની વાત કરો તો દંતી દુર્ગના પૃથ્વીવલ્લભ અને ખંડવાલોકની ઉપાધિ મળેલ છે. બરાબર છે? સૌથી અગત્યની બાબત કે રાષ્ટ્રકૂટ વંશની રાજધાની માન્યખેટ, બરાબર છે, એ આના સમયમાં બને છે. અને એને ઉજ્જૈનમાં હિરણ્યગર્ભ અને કે એનું બીજું નામ છે મહાદાન નામનો યજ્ઞ પણ એને કરેલો છે. બરાબર છે? કદાચ આ તો પૂછાય કે રાષ્ટ્રકૂટ વંશના દંતીદુર્ગ વિશે નીચેનામાંની શું સાચું છે? બરાબર, gpscમાં જ્યારે ટ્વિસ્ટ કરવું હોય ત્યારે આવું આવું લઈ આવે ભાઈ. બરાબર છે? તો આપણને ખ્યાલ હોવો જોઈએ કે હિરણ્યગર્ભ, બરાબર છે, એનું બીજું નામ છે મહાદાન યજ્ઞ પણ એ કરાવે છે. એની રાજધાની હતી માન્યખેટ, રાષ્ટ્રકૂટની રાજધાની માન્યખેટ હતી અને એને ખંડવાલોક અને પૃથ્વીવલ્લભની ઉપાધિ પણ એને ધારણ કરેલી છે. બરાબર છે? છેક મધ્યપ્રદેશ સુધી એનું શાસન હતું એવું આપણને જણાય છે. ઓકે, ચલો ત્યારબાદ આવે છે કૃષ્ણ પ્રથમ. 756થી 773 દરમિયાન એનું શાસન હોય છે. આ વ્યક્તિએ બાદામીના ચાલુક્યને સંપૂર્ણ રીતે ખતમ કરે છે આ વ્યક્તિ. અને આ સિવાય આનામાં એક શું કહેવાય, કલ્ચર હેરિટેજ બાબતે આનું નામ હંમેશા લેવાય છે. ઇલોરાની ગુફા અને સુપ્રસિદ્ધ કૈલાસ મંદિર નિર્માણનો શ્રેય કોને જાય છે? તો કે કૃષ્ણ પ્રથમને જાય છે. અને ડેફિનેટલી આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે કે એટલે કહેવું જ પડે કે ભાઈ PYQ આને કહી શકો તમે કે ઇલોરાની ગુફાઓ અને સુપ્રસિદ્ધ કૈલાસ મંદિર કોને દ્વારા બનાવવામાં આવ્યું છે? તો કૃષ્ણ પ્રથમ દ્વારા બનાવવામાં આવ્યું છે, કે જે પોતે રાષ્ટ્રકૂટ રાજવી હતો, રાષ્ટ્રકૂટ વંશનો રાજવી હતો. બરાબર છે? હવે આની જે ડિટેલમાં ચર્ચા છે એ આપણે જ્યારે સાંસ્કૃતિક વારસાના જે લેક્ચર્સ આવે છે એમાં કરીશું. પણ આપણને ખબર છે કે જે ઇલોરાની ગુફાઓ છે, આમ તો અજંતા ઇલોરા નામ આપણે સાથે લેતા હોઈએ છીએ, પણ ઇલોરાની ગુફાઓ છે એ આપણને ખબર છે કે ભાઈ કલાના બે નમૂના તરીકે આપણે એના લેતા હોઈએ છીએ. બરાબર? અને કૈલાસ મંદિર પણ આપને આપમાં સ્ટ્રક્ચરલ જે માર્વેલ છે એનું નમૂનો છે.
ઉપરથી છે, શિલાના ઉપરથી કોતરતા કોતરતા ભાઈ કૈલાશ મંદિરનું નિર્માણ કરેલું છે. એક અજાયબી ગણી શકો એને, બરાબર છે. તો આ રીતે એનું નિર્માણ કૃષ્ણ પ્રથમ દ્વારા કરવામાં આવે છે. ત્યારબાદ આવે છે ગોવિંદ ત્રીજો. રાષ્ટ્રકૂટ વંશના જે શાસકોમાં સૌથી શક્તિશાળી શાસકોમાંથી એક છે ભાઈ, બરાબર છે. એના કાર્યક્રમમાં આ જે રાષ્ટ્રકૂટ વંશનો જે એરિયા હતો એ મેક્સિમમ મતલબ સફળતાના સર્વોચ્ચ શિખર સુધી પહોંચે છે. ત્યારબાદ આવે છે અમુક વર્ષ. આ પણ એક અગત્યનો શાસક છે. ઓકે, બહુ બધા શાસકો આવે પણ આપણે અગત્યના શાસકો જોઈ રહ્યા છે. કદાચ એવું પણ પૂછાય કે ભાઈ ઘણીવાર કેવું થાય, રાજા રાજાઓ વચ્ચે પણ કન્ફ્યુઝન તમને થઈ શકે છે, તો તમને એટલીસ્ટ એટલો તો ખ્યાલ હોવો જ જોઈએ કે કયા વંશનો કયો રાજા છે, બરાબર. એમાં કોઈ કન્ફ્યુઝન થવું જોઈએ નહીં. ત્યારબાદ અમોઘ વર્ષ આવે છે. ગોવિંદ ત્રીજાનો એ પુત્ર હતો જે પોતે મહાન કવિ અને સાહિત્યનો આશ્રયદાતા હતો. એનું કાવ્ય કવિ રાજમાર્ગ ખાસ યાદ રાખીશું આપણે. શું નામ છે? કવિ રાજમાર્ગ. કાવ્યશાસ્ત્ર પરની સૌ પ્રથમ કન્નડ કૃતિ છે. જ્યારે તમે કન્નડ સાહિત્યની વાત કરો તો કવિ રાજમાર્ગ એ કાવ્યશાસ્ત્ર છે, સૌપ્રથમ કન્નડ કૃતિ એની ગણાય છે. સંસ્કૃત કૃતિની વાત કરો તો પ્રશ્નોત્તર માલિકાના પણ એ રચયિતા છે, બરાબર છે. પ્રશ્નોત્તર માલિકા, બરાબર છે, એ અમુક વર્ષ દ્વારા રચાયેલ છે. એના પ્રસિદ્ધ દરબારમાં વાત કરો તો દિગંબર આચાર્ય જીન સેન, સંસ્કૃત વ્યાકરણ શાસ્ત્રી કાત્યાયન અને ગણિત શાસ્ત્રી મહાવીરાચાર્ય એના દરબારમાં હતા ભાઈ. આ ત્રણેય વિદ્વાનો કોના દરબારમાં હતા? તો અમુક વર્ષ, બરાબર છે. સાહિત્ય અને કલાનો આશ્રયદાતા એને ગણવામાં આવે છે. પ્રશ્નોત્તર માલિકા આમાંથી મને અગત્યનું લાગે છે, એ તમે યાદ રાખી શકો છો. ત્યારબાદ નેક્સ્ટ આવે છે કૃષ્ણ ત્રીજો. ઓકે, આ વંશનો છેલ્લો મહાન શાસક તરીકે કૃષ્ણ ત્રીજાને આપણે યાદ કરીએ છીએ. 939થી 968 દરમિયાન એનું શાસન કરેલું છે. દક્ષિણમાં છેક રામેશ્વરમ સુધી વિજયકૂચ કરે છે અને રામેશ્વરમમાં વિજય સ્તંભ બંધાવે છે પોતે, અને સમગ્ર દખ્ખન પ્રદેશમાં પોતાનું આધિપત્ય જમાવે છે. એના દરબારમાં પણ ત્રણ સાહિત્ય રત્નો હતા. કયા કયા હતા? કવિ ચક્રવર્તી પોન્ના, આદિ કવિ પંપા અને ચક્રવર્તી રત્ના. આ પણ પીવાયક્યુ છે, gpsc ની એક પરીક્ષામાં પૂછાઈ ચૂક્યું છે. પોન્ના, પંપા અને રન્ના, બરાબર છે. આ ત્રણ સાહિત્યકારો છે એ કોના દરબારમાં હતા? તો કૃષ્ણ ત્રીજું કે જે રાષ્ટ્રકૂટ વંશનો રાજવી છે એના દરબારમાં આ ત્રણ મહાન સાહિત્યકારો કઈ ભાષાનું? તો કન્નડ સાહિત્ય છે, બરાબર છે. અત્યારે તો ભાઈ પેન ઇન્ડિયાની બધી વાતો થાય છે. હવે મૂવીઝ આવે એટલે ખબર છે ને આપણને કેવી વાતો છે, ભાઈ પેન ઇન્ડિયા મૂવીઝ છે, મતલબ આખા ભારતને સામેલ કરે એવા મૂવીઝ અથવા એવા કલ્ચરની જ્યારે આપણે વાત કરતા હોઈએ ત્યારે પ્રશ્નો પણ એવા બની શકે, આખા ભારતનો સમાવેશ થાય તો આપણે સાઉથના રાજવંશો પર પણ ફોકસ એટલું કરવું પડે. તો કવિ ચક્રવર્તી પોન્ના, આદિ કવિ પંપા અને કવિ ચક્રવર્તી રન્ના કોના દરબારમાં હતા? તો કૃષ્ણ ત્રીજાના દરબારમાં હતા, બરાબર છે. આ સિવાય એ પણ વસ્તુ યાદ રાખીશું કે અંતિમ શાસક કોણ હતો? કર્ક દ્વિતીય. એની જે લડાઈ થાય છે રાજા ચૈલુક્ય રાજા તૈલપ દ્વિતીય સાથે, એમાં એનું મૃત્યુ થાય છે, એને ખતમ કરી દેવામાં આવે છે અને આ વંશનો નાશ થાય છે અને કલ્યાણીના ચાલુક્ય વંશની સ્થાપના થાય છે. આપણને ખબર છે, ગયા લેક્ચરમાં કીધું હતું મેં કે ચાલુક્ય વંશના અલગ અલગ ભાઈ શાખાઓ હતી, બાદામીના ચાલુક્યો અને વેંગીના ચાલુક્યો, બરાબર છે. અને એમ કલ્યાણીના ચાલુક્યો ભાઈ તૈલપ એને ખતમ કરી દે છે કર્ક દ્વિતીયના, અને ચાલુક્ય કલ્યાણીના ચાલુક્ય વંશની શાખાનો અહીંયા આપણને ઉદય જોવા મળે છે. હવે રાષ્ટ્રકૂટોનું વહીવટી અને સાંસ્કૃતિક ક્ષેત્રે પ્રદાનની જો તમે વાત કરો, કલ્ચરલ એમના એસ્પેક્ટની વાત કરો, તો એનું થોડુંક જોઈ લઈએ. રાષ્ટ્રકૂટ વંશમાં રાજાનું સ્થાન કેન્દ્રમાં હતું અને વહીવટી ચલાવવા માટે દરબારીઓ એને એડવાઇઝર તરીકે રહેતા, બરાબર છે. વહીવટી તંત્રનું સૌથી નાનું એકમ ગ્રામ હતું, જેમ અત્યારે પણ આપણને જોવા મળે છે. જ્યારે પંચાયતી રાજની તમે વાત કરો અથવા મેન્સમાં તમે લખતા હોય તો તમે આનો રેફરન્સ તરીકે ઉપયોગ કરી શકો છો. ધાર્મિક સહિષ્ણુ અને ઉદાર હતા પોતે. શૈવ, વૈષ્ણવ અને જૈન ધર્મને એમને પ્રોત્સાહન આપેલું હતું. રાષ્ટ્રકૂટો વિદ્યાના મહાન આશ્રયદાતા હતા, એ તો આપણે હાલ જોઈ જ લીધું. અલગ અલગ જે સાહિત્યકારો અને કવિઓ એમના દરબારમાં રહેતા હતા. કન્નડ અને સંસ્કૃતિક સાહિત્યના ક્ષેત્રમાં એમાં ખૂબ જ વિકાસ થયેલો જોવા મળે છે. કૃષ્ણરાજ પ્રથમ, હાલ જ કૃષ્ણ પ્રથમની વાત કરી, એના સમયમાં ઇલોરાના વિશ્વ પ્રસિદ્ધ મંદિરો બનાવવામાં આવેલા છે, આપણને ખબર છે. એની વાત ડિટેલમાં કરીશું, પણ ખાલી હાલ પૂરતું યાદ રાખીશું. ઇલોરાની ગુફાઓમાં જ 16 નંબરમાં આવેલું કૈલાસ મંદિર સ્થાપત્ય, બરાબર છે, એન્જિનિયરિંગ માર્વેલ હાલ જ કીધું, એને આપણે કહીએ છીએ. ઇતિહાસકારો તેના પથ્થરમાંથી કોતરેલું મહાકાવ્ય તરીકે પણ ઓળખાય છે, બરાબર છે. કૃષ્ણ પ્રથમની આપણે વાત કરી રહ્યા છીએ, એના સમયમાં બનેલું. ગુફા નંબર 15માં એક ભીંત ચિત્રમાં ભગવાન વિષ્ણુના નરસિંહ અવતારનું ચિત્ર પણ આપણને જોવા મળે છે. હાલ જ કીધું એમ અજંતા અને ઇલોરાની ગુફાઓની આપણે ડિટેલમાં ચર્ચા કરીશું. કેટલી ગુફાઓ છે, આ છે તે જે કયા કયા ધર્મ સાથે સંકળાયેલી છે, કયા કઈ મુખ્ય વસ્તુઓ એમાં છે, એની આપણે સાંસ્કૃતિક વારસામાં જ્યારે આપણે ભણીશું કે ભાઈ શું ભણીશું કે જ્યારે આપણે પેલું સ્થાપત્ય કળા ભણીશું, બરાબર, સ્થાપત્ય કળાની જ્યારે આપણે ચર્ચા કરીશું ત્યારે અજંતા ઇલોરાની ગુફાઓની આપણે ચર્ચા કરીશું. તો આ એમનું વહીવટી અને સાંસ્કૃતિક ક્ષેત્રે પ્રદાન છે. તમારી જાણ ખાતર, રેફરન્સ ખાતર આ કૈલાશ મંદિરની જે ઇમેજીસ છે એ ઇલોરાની કેવ્સમાં આપણને દેખાઈ આવે છે. ખૂબ જ સુંદર છે, બરાબર છે. આવું અત્યારે પણ મશીનોની ટેકનિક, મતલબ આટલી ટેકનોલોજી એટલી ઉન્નત હોવા છતાં આવા પ્રકારનું કન્સ્ટ્રક્શન કરવું, સ્થાપત્ય કરવું, બરાબર છે, એ અત્યારે પણ ચેલેન્જિંગ સ્વરૂપે હોય છે. અત્યારે તો L&T જેવી કંપનીનો સહારો છે, છતાંય બહુ ટફ વસ્તુ છે, બરાબર છે. તો આટલી વસ્તુ આપણે રાષ્ટ્રકૂટ વંશમાં યાદ રાખીશું. જો રાષ્ટ્રકૂટ વંશમાં થોડાક પ્રશ્નો ઓછા પૂછાય છે હું માનું છું, ખાસ કરીને ઇલોરાના એસ્પેક્ટને બાદ કરતા. ઇલોરાની કેવ્સ છે, કૈલાશ મંદિર છે, એને રેફરન્સમાં તો પૂછાઈ ગયેલા છે પ્રશ્નો, બટ ઓવરઓલ તમે આટલી વસ્તુ યાદ રાખીશો તો હું નથી માનતો કે તમને ક્યાંય તકલીફ પડે. આ સિવાય દક્ષિણના બીજા રાજવંશોની સાપેક્ષે કયા રાજવંશો કોના સમકાલીન હતા એ પણ તમારે યાદ રાખવું ખૂબ જ જરૂરી છે. એટલે આવા નાના નાના રાજવંશો, હજી પણ એક લેક્ચરમાં હું એક નાના રાજવંશની વાત કરીશ. આટલી વસ્તુ તમે યાદ રાખશો તો છેક gpsc સુધી, મતલબ પ્રિલિમ સુધી એટલીસ્ટ, કેમ કે હવે મેઇન્સમાં તો તમારે હવે કેટલું તમે ડેપ્થમાં જવું છે એના ઉપર છે, તો તમને એમાં કોઈ વાંધો આવશે નહીં, બરાબર છે? તો અગાઉ વાત કરીએ એમ કોર્સિસ બાબતે કે મટીરિયલ બાબતે તમને કોઈ સમસ્યા હોય, તમારી કોઈ મૂંઝવણ હોય, એના માટે તમે અમારા સંસ્થાના નંબર પર સંપર્ક કરી શકો છો. તો આ લેક્ચર્સ આટલા સુધી રાખીએ, અહીંયા વિરામ આપીએ છીએ. તમને અમારા લેક્ચર્સ કેવા લાગી રહ્યા છે એના વિશે તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવજો, બરાબર છે? ફરી મળશું નવા લેક્ચર સાથે. જય.